હાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણી આ aaruh learning YouTube ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર જે સંશોધન મદદનીશ અને જે આંકડા મદદનીશની જે 188 જગ્યા માટે જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે, તો કે તેની અંદર જે તેનું પેપર છે, તો કે તે એ બે સેક્શનની અંદર વિભાજિત છે, જેની અંદર સેક્શન એ અને સેક્શન બી રહ્યો, તો કે તેની અંદર એ કયા કયા ટોપિક પૂછવામાં આવશે તે જોઈશું. સાથે સાથે જે આ બંને એટલે કે સંશોધન મદદનીશને જે આંકડા મદદનીશ રહી, તો કે તેની પરીક્ષા રહી, તો કે તે ક્યારે લેવાય છે, પછી જે પણ વિદ્યાર્થીઓ એ તેમની તૈયારી કરવા માગતા હોય તો તેની માટેની એ બેસ્ટ બુક કઈ રહેશે તે તમામ માહિતી રહે, તો કે તે આપણે આજના વિડીયોને જોવાનો પ્રયત્ન કરીશું. તો આ વિડીયો રહ્યો, તો કે જે પણ વિદ્યાર્થીઓ એ સંશોધન મદદનીશ અને જે આંકડા મદદનીશ છે, તો કે તેમની તૈયારી કરે છે, તો કે તેમની માટે એ આ વિડીયો એ ખૂબ જ ઉપયોગી બનશે. માટે તમે આ વિડીયોને રહ્યો, તો કે તે છેલ્લે સુધી જોવાનો આગ્રહ રાખજો. તો કે તે હવે આપણે જે તે કયા કયા ટોપિક પૂછવાના છે, તો કે તેની પહેલાં એ જે તે પેપર છે, તો કે તેની માહિતી મેળવી. તો કે આની અંદર જે પેપર રહ્યું, તો કે તે એ એમસીક્યુ બેઝ લેવામાં આવશે અને જે એમસીક્યુ બેઝ લેવાશે પેપર, તો કે તે એ કમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ, એટલે કે જે સીબીઆરટી જે પદ્ધતિ છે, ગુજરાત ગૌણ સેવા પદ્ધતિ, ગુજરાત ગૌણ સેવા દ્વારા જે હાલમાં જે સીબીઆરટી પદ્ધતિ અપનાવવામાં આવી છે, તો કે તેના દ્વારા આ રહ્યું, તો કે તે એમસીક્યુ બેઝ એ પેપર લેવામાં આવશે. અને તેની અંદર જે પેપર લેવાશે, તો કે તે એ બે સેક્શનની અંદર એ વિભાજિત થશે. તો કે જેની અંદર સેક્શન એ રહ્યો, તો કે તેની અંદર એ તાર્કિક વિષયો અને ડેટા ઇન્ટરપ્રિટેશન રહ્યું, તો કે તે એ 30 માર્કનું પૂછવામાં આવશે. પછી ગાણિતિક કસોટી રહી, તો કે તે એ 30 માર્કનું પૂછવામાં આવશે. અને આ રીતે જે સેક્શન એ રહ્યો, તો કે તેનું કુલ ગુણ રહ્યા, તો કે તે એ 60 ગુણ એ સેક્શન એના છે. જ્યારે સેક્શન બી રહ્યો, તો કે તેની અંદર એ ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન રહ્યું, તો કે તે થઈને એ 30 માર્કનું પૂછવામાં આવશે. જ્યારે આ જે વિષય રહ્યો, એટલે કે જે આ ભરતી લેટર રહ્યું, જે આંકડા સંશોધન મદદનીશ અને જે આંકડા મદદનીશની જે ભરતી છે, તો કે તે સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો રહ્યા, તો કે તેનું ભારણ એ 120 ગુણનું છે. અને આ રીતે જે સેક્શન બી રહ્યો, તો કે તે એ 150 માર્કનું એ તેનું ભારણ રાખવામાં આવ્યું છે. અને આ જે એટલે કે જે પેપર છે, તો કે તેની અંદર તમારે કેટલા મિનિમમ માર્ક લાવવાના છે અને તેની માટેનો સમય કેટલો આપવામાં આવશે તેની માહિતી મેળવી, તો કે અહીં તમને સાફ જણાવી દેવામાં આવશે કે જે પાર્ટ એ રહ્યો, તો કે તેની અંદર એ 60 પ્રશ્નો છે અને જે પાર્ટ બી રહ્યો, તો કે તેની અંદર એ 150 પ્રશ્નો છે. અને આ રીતે રહ્યું, તો કે આખું પેપર રહ્યું, તો કે તે એ 210 પ્રશ્નોમાં પૂછવામાં આવશે અને જે તેનું ભારણ રહ્યું, તો કે તે પણ એ 210 પ્રશ્નોનું રહેશે, એટલે કે એક ગુણ બરાબર એ એક પ્રશ્ન રહેશે. અને જે પાર્ટ એ અને પાર્ટ બી રહ્યો, તો કે તે બંને માટે એ સંયુક્ત રીતે તમને કુલ 3 મિનિટ 3 કલાક, એટલે કે પાર્ટ એ અને પાર્ટ બી રહ્યો, તો કે તે બંને પૂરા કરવા માટે તમને સંયુક્ત રીતે એ 3 કલાક આપવામાં આવશે, એટલે કે 180 મિનિટનો એ તમને સમય આપવામાં આવશે. અને બીજી સૂચના, તો કે પાર્ટ એ અને પાર્ટ બીનું એ સ્વતંત્ર ક્વોલિફિકેશન સ્ટાન્ડર્ડ રહ્યું, તો કે તે પણ એ નક્કી કરવામાં આવ્યું છે. અને ત્યારબાદ ત્રીજી સૂચના, તો કે સ્પર્ધાત્મક પરીક્ષાના જે પાર્ટ એ માટે એ ન્યૂનતમ ગુણ રહ્યા, તો કે તે એ 40% રાખવામાં આવ્યા છે. અને જે પાર્ટ બી રહ્યો, તો કે તેની માટેના પણ ન્યૂનતમ ગુણ એ 40% રાખવામાં આવ્યા છે. અને તેમાં કોઈ પણ કેટેગરીના ઉમેદવારો માટે એ 40% માર્ક કરતાં જો ઓછું ન્યૂનતમ ગુણ લાવશે, તો તેમને એ ક્વોલિફાય ગણવામાં નહીં આવે, તે વાતનું એ ખાસ ધ્યાન રાખવું. અને પરીક્ષાના એ પાર્ટ એ અને પાર્ટ બીમાં જે ન્યૂનતમ ગુણના ધોરણો છે, તો તે જાળવીને એ કુલ ગુણના આધારે એ કુલ જગ્યાના આશરે જે દોઢ ગણાય રહ્યા, તો કે તેટલા ઉમેદવારોને એ ડોક્યુમેન્ટ ચકાસણી માટે એ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એ બોલાવવામાં આવશે. એટલે કે આની અંદર જે, એટલે કે તમારે જેટલા પણ માર્ક આવે, તો કે તેની અંદરથી જે દોઢ ગણાય રહ્યા, તો કે તેમનું એ મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવશે. અને આ જે દોઢ ગણાય રહ્યા, તો કે તેમને એ જે ડોક્યુમેન્ટ ચકાસણી હોય, તો કે તે માટે એ ગૌણ સેવા પસંદગી એ પસંદ કરશે. અને ત્યારબાદ એ ચોથી સૂચના, તો કે જે તે સંવર્ગની જાહેરાત અન્વયે મંડળ દ્વારા તે સંવર્ગની જે એમસીક્યુ પદ્ધતિથી જે સીબીઆરટી લેવામાં આવશે. એટલે કે જે આ પદ્ધતિ આ ભરતી, તો કે તેની માટે જે પેપર રહ્યું, તો કે તે સીબીઆરટી દ્વારા લેવામાં આવશે. અને ત્યારબાદ પાંચમી સૂચના, તો કે એમસીક્યુ પદ્ધતિમાં એ ખોટા જવાબ આપવાના સંજોગોમાં પ્રશ્નને ફાળવેલ માર્કના એ એક ચતુર્થાંશ, એટલે કે 0, આ જે આની અંદર તમને એક પ્રશ્ન રહ્યો, તો કે તે બરાબર એ એક માર્ક ફાળવેલો છે. અને તેના જો આપણે એક ચતુર્થાંશ માર્ક કરવીએ તો 0.25 રહ્યા, તો કે તે એ નેગેટિવ માર્કિંગ સિસ્ટમ હશે. એટલે કે જે નેગેટિવ માર્કિંગ પદ્ધતિ રહ્યા, તો કે તે પણ એ આની અંદર અપનાવવામાં આવી છે. અને એમસીક્યુ પદ્ધતિથી જે સીબીઆરટીમાં જવાબ આપવા માગતા નથી, તો કે તે વિકલ્પો રહ્યો, તો કે તેમણે એ કોઈ પણ પ્રકારનો એ વિકલ્પો ટીક કરવાનો નહીં રહે. અને જો તે કોઈ પણ વિકલ્પ ટીક નહીં કરે તો તેમનો રહ્યો, તો કે તે નેગેટિવ માર્ક ગણવામાં નહીં આવે, તે વાતનું એ ખાસ ધ્યાન રાખવું. આપણે જે સંશોધન મદદનીશ અને જે આંકડા મદદનીશ હતી, તો કે તેમની માટેની જે સામાન્ય માહિતી હતી, તો કે તે તમામ માહિતી એ આગળની સ્લાઇડની અંદર જોઈએ. તો કે આ સ્લાઇડની અંદર જે આપણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે આ સંશોધન મદદનીશ અને જે આંકડા મદદનીશ છે, તો કે તેમની માટેનો જે પરીક્ષા લેવાની છે, તો કે તેની અંદર એ વિગતવાર અભ્યાસક્રમ રહ્યો, તો કે તે વિગતવાર અભ્યાસક્રમ, તો કે તે એ ગઈકાલે એ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એ જાહેર કરી દેવામાં આવ્યો છે. તો કે તે જે એ વિગતવાર અભ્યાસક્રમ છે, તો કે તેની અંદર એ કયા કયા ટોપિકનો સમાવેશ કર્યો છે, તો કે તે તમામ માહિતી રહે, તો કે તે અહીં જાણવાનો પ્રયત્ન કરીશું. અને આ જે પીડીએફ રહે, તો કે તે એ આપણે ટેલિગ્રામ ચેનલ રહે, તો કે તેની અંદર પણ મૂકવામાં આવી છે. તો કે ત્યાંથી પણ તમે આ પીડીએફ રહે, તો કે તે ડાઉનલોડ કરીને તેની અંદર કયા કયા ટોપિક છે, તો કે તે જાણી શકો છો. સંશોધન મદદનીશ અને આંકડા મદદનીશની વર્ગ 3ની સીધી ભરતી માટેનો જે અભ્યાસક્રમ રહ્યો, તો કે તેનું એ ગુજરાતી ભાષાંતર રહ્યું, તો કે તે અહીં આપણે જોઈશું. તો કે તેની અંદર જે પહેલું ચેપ્ટર રહ્યું, તો કે તે આંકડાશાસ્ત્ર છે. અને તેની અંદર પણ જે સામાન્ય આંકડાશાસ્ત્ર રહ્યા, તો કે તે ચેપ્ટરમાંથી એ માહિતીનું એકત્રીકરણ, સંગ્રહ, સંકલન અને રજૂઆત, પછી પ્રાથમિક અને ગૌણ માહિતી, પછી ગુણાત્મક અને સંખ્યાત્મક માહિતી, પછી પ્રાથમિક માહિતી એકત્રિત કરવાની જે પદ્ધતિઓ છે તે, પછી આવૃત્તિ વિતરણ, પછી માહિતીને એ કોષ્ટક સ્વરૂપે રજૂ કરવાની પદ્ધતિઓ, પછી માહિતીનું એ આકૃતિ અને આલેખ કૃતિ દ્વારા નિરૂપણ, પછી મધ્યવર્તી સ્થિતિના માપ અને તેના ઉપયોગો, જેની અંદર એ મધ્યક, મધ્યસ્થ, બહુલક, ગાણિતિક મધ્યક, ગુણોત્તર મધ્યક, સ્વરિત મધ્યક, પછી ચતુર્થકો, દશાંશકો, પછી શતાંશકો, પછી પ્રસારના માપો અને તેના ઉપયોગો, અને ત્યારબાદ તેની માહિતી, પછી તેની અંદર એ વિસ્તાર, પછી ચતુષ્ક વિચલન, સરેરાશ વિચલન, વિચરણ, પ્રમાણિત વિચલન, વિચલનાંક, પછી ત્યારબાદ એ પ્રધાતકોના એ પ્રકારો અને તેના આંતરસંબંધો, પછી વિષમતા અને તેના વક્રતાના પ્રકારો. પછી આંકડાશાસ્ત્રની અંદર એ બીજું ચેપ્ટર તો કે સંભાવના રહ્યું, તો કે તેની અંદરથી એ તમને સંભાવનાની જે પારંપરિક, પછી ગાણિતિક અને પૂર્વ સ્વીકૃત વ્યાખ્યાઓ, પછી શરતી સંભાવના. અને ત્યારબાદ એ ત્રીજું ચેપ્ટર તો કે તેની અંદર એ સંભાવના વિતરણ રહ્યું, તો કે તેની અંદરથી તમને યાદૃચ્છિક ચલ, પછી સંભાવનાના વિતરણના એ પ્રકારો, સતત અને અસતત સંભાવના વિતરણો, પછી અસતત સંભાવના વિતરણના જે તેના લાક્ષણિકતાઓ છે તે, પછી યુનિફોર્મ સંભાવના વિતરણ, પછી બર્નોલી સંભાવના વિતરણ, પછી દ્વિચલિત સંભાવના વિતરણ અને પોઈસન સંભાવના વિતરણ, પછી સતત સંભાવના વિતરણના વિતરણો અને તેની લાક્ષણિકતા, જેની અંદર એ પ્રમાણીય વિચરણ, પ્રમાણીય પ્રમાણીય ચલ અને પ્રમાણીય પ્રમાણીય વિતરણ, પછી પ્રમાણીય વિતરણ અને પ્રમાણીય પ્રમાણીય વિતરણની લાક્ષણિકતાઓ, પછી આંકડાશાસ્ત્રમાં જે પ્રમાણીય વિતરણ છે તો કે તેનું મહત્ત્વ કેવું રહેલું છે તે, પછી સેન્ટ્રલ લિમિટ થિયરમનો જે મૂળભૂત ખ્યાલ છે તો કે તે તમને પૂછવામાં આવશે. અને ત્યારબાદ જે ચોથું ચેપ્ટર છે તો કે તે એ નિદર્શન પદ્ધતિઓ છે, તો કે જેની અંદરથી જે સમષ્ટિ અને નિદર્શનની એ વ્યાખ્યા, પછી નિદર્શનનો પરિચય, નિદર્શનના ફાયદા અને મર્યાદા, પછી આદર્શ નિદર્શનના લક્ષણો, પછી આદર્શ નિદર્શન જો તો કે તેની માટેની જે પદ્ધતિઓ છે જેની અંદર એ સરળ યાદચ્છિક નિદર્શન, પછી સ્તરિત યાદચ્છિક નિદર્શન, પછી પ્રમાણસર નિદર્શન, જૂથ નિદર્શન, તેવી એ વિવિધ માહિતીઓ પૂછવામાં આવશે. અને ત્યારબાદ પાંચમું ચેપ્ટર રહ્યું તો કે તે એ પરિકલ્પનાના જે પરીક્ષણો છે તો કે તે ચેપ્ટરમાંથી એ પૂછવામાં આવશે. અને જેની અંદર એ આંકડાશાસ્ત્રીય એ પરિકલ્પનાની સમજૂતી, પછી તેની વ્યાખ્યા, પછી પ્રમાણિત ભૂત અને લાર્જ સેમ્પલ ટેસ્ટ અને સ્મોલ સેમ્પલ ટેસ્ટનો એ સામાન્ય ખ્યાલ, પછી પ્રચલિત પરીક્ષણો અને બિન પ્રચલિત જે પરીક્ષણો છે તો કે તેમનો એ સામાન્ય ખ્યાલ, પછી નોવાનો જે સામાન્ય ખ્યાલ છે તો કે તે તમને પૂછવામાં આવશે. અને ત્યારબાદ એ છઠ્ઠું ચેપ્ટર રહ્યું તો કે તે એ સૂચકાંક છે, તો કે જેની અંદર એ સૂચકાંક રહ્યો તો કે તેની એ વ્યાખ્યા, અર્થ, લાક્ષણિકતા, તેની ઉપયોગિતા, પછી મર્યાદાઓ, પછી જથ્થાબંધ ભાવનો સૂચકાંક, પછી સૂચકાંકની જે ગણતરીની જે પદ્ધતિઓ છે તો કે તેની જે લાસ્પેની પદ્ધતિ, પાસેની પદ્ધતિ, પછી ફિશરની પદ્ધતિ. પછી સાતમું ચેપ્ટર તો કે તે સહસંબંધ અને નિયત સંબંધ, તેનો પરિચય, તેની વ્યાખ્યા અને સમજૂતી, તેના પ્રકારો, પછી સહસંબંધ અને નિયત સંબંધની જે ગણતરીની જે જુદી જુદી જે પદ્ધતિઓ છે જેવી કે એ વિકરણની આકૃતિની પદ્ધતિ, પછી સ્પિયરમેનનો જે ક્રમાંક, કાલ અને પિયર્સનનો જે સહસંબંધક છે તો કે તે, પછી સહસંબંધક અને નિયત સંબંધ છે તો કે તે બંનેની એ લાક્ષણિકતા, પછી રેખિત અને બિન રેખિત એ નિયત સંબંધ છે તો કે તે. અને ત્યારબાદ આઠમું ચેપ્ટર રહ્યું તો કે તે એ સામાજિક શ્રેણીનું પૃથ્થકરણ, જેની અંદર એ તેનો પરિચય, પછી તેની ઉપયોગિતા, તેના વિવિધ ઘટકો, પછી તેની માટેની એ જે વિવિધ પદ્ધતિઓ છે તો કે તે તમને પૂછવામાં આવશે.
અને ત્યારબાદ એ આઠમું ચેપ્ટર તો કે જન્મ મરણના આંકડા, જેની અંદર એ આંકડાની સમજૂતી, પછી આંકડાની જે ભૂમિકા રહે જન્મ મરણના તો કે તે, પછી જન્મ મરણના આંકડાની માહિતી એકત્રિત કરવાની જે પદ્ધતિઓ છે તે, પછી મૃત્યુ દરનો પાયો, પછી સાદો મૃત્યુદર, ચોક્કસ મૃત્યુદર, એટલે કે જે મૃત્યુદરના જે પ્રકારો છે તો કે તેની માહિતી, પછી પ્રજનન દરના માપો, તે તમામ માહિતી રહે તો કે તે તમને અહીં પૂછવામાં આવશે. અને ત્યારબાદ જે બીજું ચેપ્ટર છે, બીજો ટોપિક, તો તે એ સત્તાવાર આંકડાશાસ્ત્ર રહેશે. તો જેની અંદર એ તમને રાષ્ટ્રીય આંકડાકીય સંસ્થાઓ જેવી કે એ વિઝન અને મિશન, પછી એનએસએસઓ, પછી સીએસઓ, તેમની ભૂમિકા અને તેના પ્રકાશનો એ કયા કયા છે તે માહિતી, પછી રાષ્ટ્રીય આંકડાકીય આયોગ બંધારણ છે તો કે તેની ભૂમિકા અને તેની અંદર જે વિવિધ માહિતી હોય તો કે તે તમને પૂછવામાં આવશે. પછી ક્ષેત્રવાર જે આંકડાકીય કૃષિ છે તો કે જેની અંદર એ આરોગ્ય, શિક્ષણ, મહિલા, બાળ વગેરે જેવી માહિતી છે તો કે તેમને સર્વેક્ષણ હોય તો કે તેની એ માહિતી તમને પૂછવામાં આવશે. અને ત્યારબાદ રાજ્ય અને રાષ્ટ્રીય હિસાબ વ્યાખ્યા અને મૂળભૂત ખ્યાલો અને મુદ્દાઓ, વ્યૂહરચના, તે તમામ માહિતી રહી તો કે તે તમને પૂછવામાં આવશે. અને ત્યારબાદ જે ત્રીજો ટોપિક છે તો કે તેની અંદર એ ગણિતશાસ્ત્ર રહ્યું તો કે તેનો એ સમાવેશ કરવામાં આવ્યો છે. તો કે તેની અંદર આપણે જે પૂછવામાં આવે ટોપિક છે તો કે તેની માહિતી મેળવી તો કે તેની અંદર એ ગાણિતિક જે સંજ્ઞાઓ છે તો કે તે તમને પૂછવામાં આવશે. પછી ઝડપી ગણતરીની એ પદ્ધતિઓ, બાઇનરી સિસ્ટમ, લઘુત્તમ, પછી ગુણોત્તર અને પ્રમાણ, સમીકરણ, પછી વિધેય, ગ્રાફ, પ્રોગ્રેશન, લક્ષ, પછી ડિરેક્ટર દ્વિપદી વિસ્તરણ, પછી નિર્ધારકો, પછી શ્રેણિક, પછી ત્યારબાદ એ અંતર્વેશન અને બહિર્વેશન, પછી ક્રમશય અને ચંચય. અને ત્યારબાદ જે ચોથો વિષય વાત કરીએ તો કે તેની અંદર એ અર્થશાસ્ત્ર વિશે છે, જેની અંદર છે તમને અર્થશાસ્ત્રનો એ પરિચય, પછી આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિ, પછી એકમલક્ષી અર્થશાસ્ત્ર અને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર, પછી ભાવ અને મૂલ્ય, વસ્તુ અને સેવા, સંપત્તિ અને કલ્યાણ, ત્યારબાદ સંપત્તિની વ્યાખ્યા અને તેના લક્ષણો, પછી સંપત્તિના પ્રકારો, માંગ અને પુરવઠો, પછી માંગ અને પુરવઠોના જે વિધેયો છે તે, પછી માંગ અને મૂલ્યની સાપેક્ષતા, પછી ઉત્પાદનના સાધનો, ખર્ચ અને આવકના ખ્યાલ, પૂર્ણ હરીફાઈ, ઇજારા, ઇજારાયુક્ત હરીફાઈ, ભાવ ભેદભાવ અને અલ્પ હસ્તક ઇજારો, પછી રાષ્ટ્રીય આવક જેની અંદર એ જીડીપી, જીએનપી, જીડીપી, પછી એનએનપી, માથાદીઠ આવક, પછી માનવ વિકાસનો ખ્યાલ લ્યો, એટલે કે જેની અંદર એ માનવ વિકાસ સૂચકાંક છે તો કે તેના રિલેટેડ એ તમને સવાલ પૂછવામાં આવશે. પછી ટકાઉ વિકાસ ખ્યાલ અને નીતિ આયોગની જે વિવિધ માહિતી હોય તો તે તમને પૂછવામાં આવશે. જેની અંદર ત્યારબાદ એ બહુપરિમાણીય ગરીબ સૂચકાંક, પછી બેરોજગારી અને રોજગારી સર્જક કાર્યક્રમો, અને ત્યારબાદ એ જાહેર વિતરણ વ્યવસ્થાનું જે કાર્યક્ષેત્ર રહ્યું તો કે તેની એ માહિતી તમને પૂછવામાં આવશે. ત્યારબાદ એ બેંકોનું જે રાષ્ટ્રીયકરણ રહ્યું, એટલે કે જે આ બેંકોનું રાષ્ટ્રીયકરણ 1969ની અંદર થયું હતું તો કે તેની તમને માહિતી પૂછવામાં આવશે. પછી વેપારી બેંકોનું જે કામગીરી, પછી કાર્યો અને નાણાકીય નીતિના નાણાંનું બેન્કિંગ, પછી નોન બેન્કિંગ ફાઇનાન્શિયલ કંપની, પછી માઇક્રો ફાઇનાન્સ સંસ્થાઓ રહે તો કે તેની એ તમામ માહિતી પૂછવામાં આવશે. પછી પુરવઠો અને ફુગાવા તો કે તે સંબંધિત એ જે પણ સુધારા થયા છે તો કે તે તમામ માહિતી રહે તો કે તે તમને આ પેપરની અંદર એ પૂછવામાં આવશે. એટલે કે અહીં આપણે જે 120 માર્કનું જે આ વિષય પરીક્ષા ભરતી રહે તો કે તેના સંબંધિત જે 120 માર્કનું જે ભારણ રાખવામાં આવ્યું છે, તો કે તેની અંદરથી એ કયા ચેપ્ટરમાંથી તમને કયા કયા ચેપ્ટરો પૂછવામાં આવશે, તો કે તે તમામ માહિતી રહે તો કે તે અહીં જોઈ. અને ત્યારબાદ તમને અહીં ખાસ નોંધ આપવામાં આવી છે, એટલે કે જે આ પેપર રહ્યું તો કે તેના સંબંધિત આ ખાસ નોંધ છે. તો કે તેની અંદર તમને કહેવામાં આવ્યું છે તો કે પાર્ટ એના પ્રશ્નો રહ્યા તો કે તે ગુજરાતી અને અંગ્રેજી તે બંને ભાષાની અંદર રહેશે. જ્યારે પાર્ટ બી માટેના જે પ્રશ્નો રહ્યા તો કે તેની અંદર જે ભારતનું બંધારણ અને જે વર્તમાન પ્રવાહોના પ્રશ્નો રહ્યા તો કે તે ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં રહેશે. જ્યારે ગુજરાતી કોમ્પ્રિહેન્શનના પ્રશ્નો રહ્યા તો કે તે માત્ર ગુજરાતીની અંદર જ પૂછવામાં આવશે. જ્યારે જે અંગ્રેજી કોમ્પ્રિહેન્શન રહ્યા તો કે તેના પ્રશ્નો એ માત્ર અંગ્રેજી ભાષામાં જ પૂછવામાં આવશે. અને શૈક્ષણિક લાયકાતને સંબંધિત જે વિષય અને તેની ઉપયોગિતાને લગતા જે પ્રશ્નો રહ્યા તો કે તે એ ગુજરાતી અને અંગ્રેજી ભાષા તે બંનેની અંદર પૂછવામાં આવશે. અને જે પ્રશ્નો એ ગુજરાતી અને અંગ્રેજી એમ બંને ભાષામાં છે તો કે ત્યાં એ અર્થઘટન અંગેનો પ્રશ્ન ઉપસ્થિત થઈ એ અંગ્રેજી ભાષા રહી તો કે તે આખરી એ માન્ય ગણવામાં આવશે. એટલે કે જો તમને એ ગુજરાતી અને અંગ્રેજી ભાષા જે પ્રશ્નની અંદર પ્રશ્ન પૂછવામાં આવે અને તેની અંદર જો ભવિષ્યની અંદર કોઈ પણ એ વિસંગતતા સર્જાય તો કે તેની અંદર જે અંગ્રેજી ભાષાના જે પ્રશ્નો છે તો કે તેનું મહત્ત્વ રહ્યું તો કે તે એ વધારે રહેશે, તે વાતનું એ ખાસ ધ્યાન રાખવું. અને ત્યારબાદ એ ત્રીજી સૂચના તો કે જાહેરાત ક્રમાંક 226 અને 2023-24ના અનુસંધાને એ 1/1/2024ના રોજ એ મંડળની વેબસાઇટ ઉપર એ પ્રસિદ્ધ કરવામાં આવેલ અન્ય સૂચનાઓ રહે તો કે તે તમામ રહે તો કે તે પણ એ લાગુ રહેશે, તેનું એ ખાસ ધ્યાન રાખવી. અને ત્યારબાદ એ બીજી માહિતી જોઈએ તો કે સ્પર્ધાત્મક પરીક્ષાની એ તારીખ અને કોલ લેટર ડાઉનલોડ કરવા માટેનો જે વિગતવાર કાર્યક્રમ રહ્યો તો કે તે મંડળની વેબસાઇટ પર મૂકવામાં આવશે, જેની સંબંધિત ઉમેદવારોએ એ નોંધ લેવાની. આથી જે તમામ ઉમેદવારોને એ જણાવવામાં આવશે, એટલે કે જે પરીક્ષાની તારીખ અને જે કોલ લેટર રહ્યો તો કે તે ડાઉનલોડ ક્યારે કરવો તેની માહિતી રહી તો કે તે હવે પછી એ મંડળની જે વેબસાઇટ છે તો કે તેની ઉપર આપવામાં આવશે. આપણે જે ભરતી હતી તો કે તેની માટેનો જે વિગતવાર અભ્યાસક્રમ જોયો તો કે ત્યારબાદ જે પણ વિદ્યાર્થીઓ એ આંકડા મદદનીશ અને સંશોધન મદદનીશ છે તો કે તેમની જો તૈયારી કરવા માગતા હોય તો તેની માટેની જે હાલમાં બેસ્ટ બુક્સ હશે તો કે તે એ જે પ્રકાશન એ જ્ઞાનલાય દ્વારા જે 2024ની અંદર જે સંશોધન મદદનીશ અને આંકડા મદદનીશની જે તાજેતરની અંદર બુક લોન્ચ કરવામાં આવી તો કે તે એ બેસ્ટ બુક છે. અને જેની માટેની જે Demo Copy રહી તો કે તેની લિંક રહી તો કે તે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સ રહે તો કે તેની અંદર એ તેની લિંક મૂકવામાં આવી છે, ત્યાં જઈને એ તમે જે આંકડા આ બુક રહી તો કે તેની Demo Copy પણ જોઈ શકો છો, જેથી તમને ખબર પડે કે જે આ બુક રહી તો કે તેની અંદર એ કેવા પ્રકારની માહિતી આપવામાં આવી છે. અને જો તમે આ બુક રહી તો કે તે એ તમે એ જ્ઞાન લાઈનની જે એપ્લિકેશન છે તો કે તેની અંદરથી જો તમે ખરીદશો તો તેની કિંમત રહે એ 799 એટલે કે 800 રૂપિયામાં એ તમને બુક પડે છે. અને તેની અંદર એ ડિલિવરી ચાર્જ લાગે તો તે અલગથી ચૂકવવો પડશે. અને પરંતુ જો તમે આ જે આ વેબસાઇટ રહી એટલે કે જે જેવી વેબસાઇટ તો કે તેની ઉપરથી જો તમે આ બુક ખરીદો તો તેની ઉપર એ તમને આ બુક રહી તો કે તે એ 759 રૂપિયાની અંદર એ પડે છે. અને આની ઉપર એ તમારે એ આ બુક રહે તો કે તેની ઉપર એ કોઈ પણ પ્રકારનો ડિલિવરી ચાર્જ ચૂકવવો પડશે નહીં. અને આ જે બે બુક રહે તો કે તે ખરીદવા માટેની લિંક રહે તો કે તે પણ એ હું તમને આ વિડીયોનો ડિસ્ક્રિપ્શન બોક્સ તો કે ત્યાં આપી દઈશ, ત્યાંથી તમે આ બુક રહે તો કે તે ખરીદી શકો છો.
અને જો આપણે ત્યારબાદ આપણે આ પરીક્ષાની વાત કરીએ તો કે આની માટેની જે પરીક્ષા રહી તો કે તે એ હાલમાં જે ચૂંટણી ચાલી રહી છે તો કે તેનું એ ચૂંટણીનું એ જેવું પરિણામ આવે તો ત્યારબાદ એ આ પરીક્ષાનું આયોજન થઈ શકે છે. અને જો આપણે પરીક્ષાનું આયોજનની વાત કરીએ તો કે તે એ જુલાઈ અને ઓગસ્ટ 2024 તો કે તેની અંદર એ આ પરીક્ષા એ યોજાઈ શકે છે. કેમ કે સૌથી પહેલાં તો જે આ સબ ઓડિટર અને તેની ભરતી રહી તો કે તેની માટેની પરીક્ષા રહી તો કે તે સૌથી પહેલાં લેવાશે અને ત્યારબાદ આ જે આ આંકડા મદદનીશ અને સંશોધન મદદનીશ તો કે તેની પરીક્ષા એ ત્યારબાદ એટલે કે જુલાઈ અને ઓગસ્ટ માસની અંદર એ આની પરીક્ષા લેવાશે. એટલે કે આજના આ વિડીયોની અંદર જે સંશોધન મદદનીશ અને જે આંકડા મદદનીશ હતી તો કે તેના સંબંધિત જે તમામ માહિતી, તેનો અભ્યાસક્રમ, પછી તેના પરીક્ષા ક્યારે યોજાશે, પછી તેની માટેની બેસ્ટ બુક કઈ છે, તે તમામ માહિતી રહી તો કે તે આજના વિડીયોની અંદર જોવાનો પ્રયત્ન કર્યો. અને જો તમને આ વીડિયો ગમ્યો હોય અને તમે આવી જ માહિતી એ સૌથી પહેલાં મેળવવા માગતા હોય તો આપણી જે aaruh learning જે યુટ્યુબ ચેનલ છે તો કે તેને પણ સબસ્ક્રાઈબ કરી શકશો, જેની અંદર કોઈ પણ સરકારી ભરતી હોય તો કે તેના વીડિયો બનાવીને અને જે મહત્ત્વના જે પ્રશ્નો હોય તો કે તેના વીડિયો મૂકવામાં આવશે. અને જો તમને આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને જો આ વિડીયોને શેર કરવા માંગતા હોય તો શેર કરો. અને જો તમે આવી જ માહિતી એટલે કે ભરતી રિલેટેડ માહિતી રહી તો કે તે એ સૌથી પહેલાં મેળવવા માગતા હોય તો તમે જે આપણી aaruh learning જે Telegram channel છે તો તેને પણ જોઈન થઈ શકશો, જેની અંદર કોઈપણ સરકારી ભરતી આવે તો કે તેની માહિતી એ સૌથી પહેલાં આપી દેવામાં આવશે. અને જો આ તમે આની અંદર જે ડેમો કોપી રહી આંકડા મદદનીશ અને સંશોધન મદદનીશ તો તેની ડેમો કોપી રહી તો કે તે આપણી Telegram ચેનલની અંદર પણ મૂકવામાં આવી છે, તો ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકો છો. Thank you for watching this video. Jai Hind, Jai Bharat.